તો વિનંતી છે કે બાળકોને અત્યારે સૌથી વધુ કદાચ મમ્મી પપ્પા મોબાઈલ નથી આપતા, પણ બા દાદા આપે છે. દરેક બાળકો કેમ એમ કહે છે કે મારે બા પાસે સુવા જવું છે, બા પાસે સુવા જવું છે? બા વાલા છે એટલા માટે, બા મોબાઈલ આપે છે એટલા માટે. પછી બા નસકોરા ઢણતા હોય, છોકરો યુટ્યુબમાં મજાથી જોતો હોય. બાને પણ વિનંતી છે કે બાળક વાલું લાગે, ગળે રડે તો બહુ ગમે, પણ મોબાઈલથી જો વાલું તમને કરતો હોય તેનો અર્થ એ છે કે જ્યાં સુધી મોબાઈલ એને મળતો નથી ને ત્યાં સુધી જ તમારી પાસે આવશે. એના બદલે મોબાઈલ નહીં આપવાનો. અત્યારે સૌથી વધુ સમય સારામાં સારો હોય તો દાદા દાદીઓ માટે છે, કારણ કે દાદા દાદી એક જ એવા છે કે જેની પાસે સમય છે, વાર્તાઓ છે. અત્યારના કેટલા મા બાપ એવા છે કે જે પોતાના બાળકોને વાર્તા કહે છે, વાર્તા મૂકી દે. અત્યારનું બાળક છે એ કૃષ્ણ ભગવાનને મંદિરમાં પછી જોવે છે, પહેલા કાર્ટૂનમાં કૃષ્ણ ભગવાનને જોવે છે. પછી તો આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ બાળક ભગવાનને સિરિયસલી લે, બાળક મગજમાં કાર્ટૂન જ રહે, ભગવાન ના આવે. પહેલા એને મંદિરમાં જઈને દેખાડો કે આને કહેવાય. આવી સરસ જગ્યાઓમાં, આવી સરસ સંસ્થાઓમાં છે તો તમારી ફરજ માત્ર બાળકને અહીંયા મૂકી દેવાની નથી. આ ધારા જે રીતે ચાલે છે, અને જો તમે એવી ભૂલમાં હો કે ભાઈ ખાલી મૂકી દીધું એટલે અમારી કોઈ જવાબદારી નથી, તો ભૂલી જજો. આ સ્કૂલ પાંચ કલાક છ કલાક તમારા બાળકને સાચવશે, એ પ્રમાણેનું ટાઈમટેબલ બનાવશે, એ પ્રમાણે વિધિ બનાવશે, પણ પછી તમારી જવાબદારીમાં આવશે. અને સૌથી વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે મોબાઈલ આપો છો એના કરતાં બાળકને મેદાન આપો. રમત ગમત નથી કરતા. તમે જે વિદેશને સૌથી વધુ ગાળો આપો છો ને કે પશ્ચિમમાં આમ છે, પશ્ચિમમાં આમ છે, પશ્ચિમમાં દર શનિ રવિ છે એ માતા પિતા નાના બાળકને લઈને સાયકલિંગમાં નીકળે, બોટિંગમાં નીકળે, રાફ્ટિંગમાં નીકળે, બાળકો સાથે પર્વતો ઉપર જાય. આમાંના કેટલા વ્યક્તિઓ છે એ બાળકોને ખેતરે લઈ જાય છે રવિવારે? બહુ સરસ ભાઈ, વંદન કરું છું. એક વાલી હવે ખેતરમાં મને તમને જ અહીંયા ન જવું ગમતું હોય તો બાળકને ક્યાં થાય? કારણ કે આપણે મોલમાં જવું હોય અને આપણે મોલમાં ખરીદીમાં જવું હોય એટલે આપણે બાળકને ક્યાં મૂકી આવીએ? તો કોલા ગેમ ઝોનની અંદર. બાળક એ તમને ઈચ્છતા હો કે અને બીજું કે અત્યારની પેઢીને તમે સતત એવું કીધા કરશો ને કે તમારે મોટા થઈને અમારું આમ કરવું જોઈએ ને તમારે આમ કરવું જોઈએ ને, તો આ પેઢી તો બહુ જ, અમે તમને કીધું તું બાળકો કરવાનું, અમે તમને કીધું તું અમારી માટે કરવાનું. આપણા માતા પિતા આપણી માટે એવું કહેતા ને કે અમે તમારી માટે આટલું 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 કર્યું, તો આપણી આંખમાં પાણી આવી જતું તો કરો મારી મમ્મી મારી માટે આટલું કર્યું, મારા પપ્પાએ આટલું આટલું. આ સુધી આ થોડી જુદી પેઢી છે. એ તમને એમ કહેશે, અહીંયા બેઠેલી ઘણી મમ્મીઓ હશે કે જેને નોકરી નહીં કરી હોય બાળકો માટે, અને તમે બાળકને એમ કહેશો કે અમે મેં તારી માટે નોકરી એ નહોતી કરી, એમ થઈ તને કોણ રાખે, તો એ તમને બહુ પ્રેમ કહેતી હશે, મેં તમને નહોતું કીધું, તમે તમારી ચોઈસથી મૂક્યું હતું.
એટલે આ પેઢી ટિકટોક જનરેશન છે, તમારી એક પણ ટકટક સાંભળશે નહીં, બિલકુલ નહીં સાંભળે. આ આ પેઢીને પોતાની એક સમસ્યા છે, આખા યુગની એક સમસ્યા છે. તમે એ રીતે એની બાજુમાં અડખે પડખે રહ્યો જેથી કરીને એવું થાય કે માતા પિતાની હોવું શું ચીજ છે. અને અહીંયા બધા પેરેન્ટ્સ છે એ જ્યારે એક પેરેન્ટ્સને મળે ને ત્યારે પહેલું વહેલું છે, તમારા છોકરાને કેટલા માર્ક આવ્યા, તમારા છોકરાને કેટલા માર્ક આવ્યા. એને પોતાના બાળકને કેટલા વધુ ઓછા માર્ક આવ્યા એમાં રસ જ નથી. ફલાણી બેનપણીના છોકરાને કેમ વધુ આવ્યા અને તારે કેમ ઓછા આવ્યા. તમારું બાળક છે એ તમારા માટે છે, પાડોશી માટે નથી કે એને સારું લગાડવા માટે તમે કરો. તમે બાળકને આટલે તમે કોઈ દિવસ એવી ચિંતા કરી છે? આપણે બધા બાળકોને એમ કહીએ તું આવું થઈ જા, તું આવું બની જા, ઓલું કરો ના કરો ના કરો. તમારા બાળકે કોઈ દિવસ તમને આવીને એમ કીધું કે તમે ધીરુભાઈ અંબાણી થઈ જાઓ, મુકેશભાઈ અંબાણી થઈ જાઓ એમ? તમારા બાળકે તમને કોઈ દિવસ એમ મમ્મી દીપિકા જેવી લાગને, એણે ક્યારે એવું કીધું? તમારી પાસે ચોઈસ હતી બાળક કરવું કે ન કરવું, કેવું કરવું, આ કરવું. તમારા બાળક પાસે ચોઈસ નહોતી કે એને કેવા મા બાપ જોઈએ. એને તો ઉપરથી ટિકિટ આવીને આવી પડ્યા. અને બીજું, અહીંયા બેઠેલા તમામ મા બાપને મારે કહેવું છે કે આજે પણ ભારતમાં સૌથી વધુ ધીકતો ધંધો હોય અથવા એ સમસ્યા હોય, દર ચોથો પાંચમું હોસ્પિટલ તમને આઈવીએફ જોવા મળશે. ભારતમાં અબજો કરોડનો બિઝનેસ છે આઈવીએફ, કે અમારે એક બાળક થાય બાળક થાય અને આટલું બધું કરાવ્યા પછી પણ બાળક નથી થતું. તમારે ત્યાં જો ઈશ્વરે આપ્યું હોય તો થોડીક એની કદર કરો અને એની માટે થોડોક સમય ફાળવો. માત્ર સગવડતા આપી દેવાથી, સુવિધાઓ આપી દેવાથી, ફી ભરી દેવાથી બાળક તમને બીજે વખતે મોટું અને સારું થશે એવું નહીં થાય. બાળકને થોડા અધૂરા રાખી અને થોડાક સપનાઓ આપો. અત્યારે તમારા તમે બાળકોને પૂછશો ને તેને પોતાને કોઈ સપના, કારણ કે આપણે એવા અધૂરા રાખ્યા જ નથી જેના કારણે એને ઈચ્છા થાય કે મારે આ કરવું છે, મારે આ જોઈએ છે, મને આ લેવું છે. રાધર હું તો ત્યાં સુધી કહું છું કે મેદાનોમાં ભાઈએ કીધું કે હું લઈ જાઉં છું, તો તમે તો એવા પ્રકૃતિના ધામમાં રહ્યો છો. દર દર રવિવારે આપણે ન કદાચ એવો સમય કાઢી શકીએ, પણ મહિનાના ચાર રવિમાંથી એક રવિવાર તો એવું કરી શકાય ને. બાળકને આપણે સ્વસ્થતાનું મહત્વ સમજાવવું હોય કે શારીરિક, આપણે પાછા ભેગા થઈએ ત્યારે વાતો એવું કરીએ. અત્યારના બાળકો હાવ હાવ આળસુ છે, હાવ બાળક કાંઈ પોતાનું કરે જ નહીં. આવું બોલતી વખતે આપણે પત્નીને એમ કે પાણી લઈ તો, આપણે બાળકોને એમ કે શારીરિક શ્રમ વધારવો જોઈએ, શારીરિક શ્રમ વધારવો જોઈએ, હાલવા જવું જોઈએ. હવે આપણું શરીર જ તે ટ્રેક્ટરના પૈડા જેવું હોય અને પછી બાળકોને આપણે એમ કંઈ કસરત કરવી જોઈએ, કસરત કરવી જોઈએ, તો એ ન વિચારે કે પપ્પા તમે મને કસરતનું કહો, મમ્મી તું મને કહે છે. આ આ પેઢી બહુ સવાલ પૂછતી પેઢી છે, કારણ કે એને ખબર છે. મારી ભત્રીજીને અમે કોરોના કાળની અંદર અમને એવું થયું કે અમે એને રામાયણ, મહાભારત એવું બધું શીખવાડીએ, સમજાવીએ. ત્યારે એની ઉંમર એવી હતી કે મારે એને સમજાવવું પડતું હતું કે આને આને પતિ કહેવાય, આને પત્ની કહેવાય, આને ભાઈ કહેવાય, આને બેન કહેવાય. તો બા મારી ભત્રીજીએ મને એવો પ્રશ્ન કર્યો હતો કે આ રાવણ કેમ ઘડીએ ઘડીએ એમ જ કહે છે કે મેં લંકાપતિ રાવણ હું, મેં લંકાપતિ રાવણ હું. એનો એની પત્ની તો મંદોદરી હતી કે એ ક્યાં લંકાનો પતિ હતો? સવાલ તરીકે તમે જુઓ તો એકદમ વ્યાજબી છે. આ પેઢી એવી છે કે જો એને યોગ્ય માર્ગ દેખાડનાર મળી જાય તો ક્યાંય ને ક્યાંય સુધી જઈ શકે. પણ તકલીફ એ છે કે આપણને જ માર્ગ ન ખબર હોય તો શું કરે છે? અને બીજું, જમતી વખતે તો પ્લીઝ બેનો મોબાઈલ ના આપો, પ્લીઝ. તમારું બાળક ભૂખ્યું રહેશે ને તો જરાય નહીં મરી જાય. આ જગતમાં કોઈ ભૂખ્યા એટલા બધા મર્યા જેટલા ખાઈને મર્યા છે. વધીને શું થશે? બાળક નહીં જમે. કેટલો વખત નહીં જમે? એક ટાઈમ, બે ટાઈમ. આવા ત્રાગા હું ને તમે નાના હતા ત્યારે કરી દે. આમાંના ઘણા બહેનો મારે જેમ હશે તે કોલો ડ્રેસ લ્યો ને તો જ હું જમું. અને આપણે તોય નહોતો મળતો ને તોય આપણે સાંજે જમી જ લેતા હતા. અને પાછી મમ્મીઓ એટલી ખરાબ દલીલ કરે કે મોબાઈલ ચાલુ હોય તો એને ખબર ન પડે કે એને ત્રણ રોટલી ખાઈ લીધી. એટલે તકલીફ જ એ છે કે શું ખાય છે એને ખબર નથી રહેતી મોબાઈલ દરમિયાન. એને સ્વાદની નથી ખબર પડતી, એને સુગંધની નથી ખબર પડતી, એને કલરની નથી ખબર પડતી, એને એ નથી ખબર પડતી કે એક સ્ત્રીએ, એક માએ કેટલે ઉનાળાની અંદર, કેટલી ગરમીની અંદર એણે કઈ રસોઈ એની માટે બનાવી છે. અને અહીંયા જે છોકરાઓ બેઠા છે એમને મારે વિનંતી છે કે બેટા પપ્પાને છે ને પપ્પા આગળથી હંમેશા ભેટ ન લેવાની હોય, ક્યારેક એને ભેટવાનું રાખો. થોડુંક પપ્પાને પણ ક્રેડિટ આપવાનું રાખો, બધું મમ્મીઓ જ ન થઈ જાઓ. અને પપ્પાને તો જાણે આપણે ખીજાવા માટે રાખ્યા હોય ને એમ મમ્મીઓ વાપરે, આવા દે તાર પપ્પાને, આવા દે તાર પપ્પાને. એટલે પપ્પા એ બિચારા ક્યાંય ના ક્યાંય કંટાળીને થાકીને આવ્યા હોય ને ઈએમઆઈની ચિંતા હોય ને ધાર્યું આજે થયું ન હોય ને બોસ એને માર્યા કંટાળ્યા હોય અને પાર્કિંગ મળ્યું ન હોય ને હજી તો પપ્પા ઘરમાં આવે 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 આવે, દરવાજો ખોલે ત્યાં મમ્મી કે બધું કામ મૂકી દે, પેલા આને લઈ લ્યો. એટલે પપ્પા હા ભીડા કર્યો સોટાક દઈને એક લગાવી દે.
એટલે છોકરાને એમ થાય કે આ હું કામ ખીજાવા હાટું ઘરે આવતા હશે, બહાર રહેતા હોય તો. પછી બાળક રડતું રડતું રસોડામાં આવે, તમે ચા બનાવતા હોય એટલે તમારી અંદરની યશોદા જાગૃત થઈ જાય. રોતું રોતું બાળક આવે એટલે મેં તને કીધું તું કે તું તોફાન કરીશ તો પપ્પા મારશે. એટલે બાળકને એમ થાય માં એક જ છે, આ ભાઈ છે આડા. પછી ક્યારેક એવું બને કે આવી બધી પેરેન્ટ્સ મિટિંગમાં તમે જો લગભગ મમ્મીઓ હોય, પિતાને એવું ન હોય કે એને આવવું ન હોય, આર્થિક સમસ્યાઓ અને જવાબદારીનું ક્યારેક એવું ભારણ હોય કે હંમેશા એ આવી ન શકે. એટલે બાળક ક્યારેક તમને સવાલ કરીને એવું પૂછે કે પપ્પા કેમ સાથે એટલે આપણી અંદરની ઓલી ભડાશ હોય ત્યારે ક્યાં કોઈ ઘરે અત્યારે
ન હોય? હોય.
એ વખતે તમને તમારા પતિ સાથે ગમે એવા અણબનાવ હોય, ગમે એવી તકલીફ હોય, ત્યારે તમારી અંદરની એક પત્ની, એક માં બોલવી જોઈએ કે બેટા પપ્પા બહાર રહે છે ને નવ નવ બાર બાર કલાક, એટલે આપણે આટલી ટાઢપમાં એટલે આટલી સારી સ્કૂલમાં અમે તને બેસાડી શકીએ છીએ.